અંદર મોરજ ગામની એક અછીપુરા સીમ છે ત્યાં પંચોતેર વર્ષના એક ધોળીબેન પરમાર રહેતા હતા એમના પરિવારના સભ્યો પણ નજીકમાં જ રહેતા હતા એમને ત્યાં વારંવાર એક વ્યક્તિ જતો હતો પણ તે જાણીતો હોય તેના પર શંકા ગયેલી હતી તેમ છતાં એના પુત્રએ શરૂઆતમાં પોતાના આ મૃત પામનારા માજી છે તે કોઈ કારણસર મૃત્યુ પામ્યા છે પોલીસને જાહેરાત આપેલી પરંતુ અકસ્માત મોતની તપાસ દરમિયાન જાણવા મળેલ કે માજી પાસે પાંચ તારીખના રોજ સાંજના બે વ્યક્તિઓ ગયેલા હતા અને કોઈ ડ્રીમ કરીને ગયા હોય અને માજીએ કાનમાં કરેલી બુટી ઉપર લાલચ પકડેલી હોય જેમાંથી એક વ્યક્તિએ તેમને પાછળથી પકડી રાખી અને કાનની બુટી કાઢી અને લૂંટ કરીને નાસી ગયેલા થોડી વાર પછી આ માજી તે મરણ હાલતમાં હતા જેથી તેમના પુત્ર દ્વારા પોલીસને જાણ કરતા પોલીસે ક્ષ પીએમ કરાવેલું પીએમમાં કોઈ પણ જાતની આંતરિક કે બાહ્ય ઈજાઓ નીકળેલી નથી પરંતુ બંને આરોપીઓએ લૂટ કરવાના ઇરાદાથી માજીને ધક્કો મારી અને લૂટ કરેલી જે ગુનો દાખલ કરી હાલમાં બંને આરોપીઓને એરેસ્ટ કરેલા છે લૂંટમાં ગયેલ માલ પણ પોલીસે તપાસ દરમિયાન કબજે કરેલ છે અને હાલમાં રિમાન્ડ મેળવી આ કૃત્ય કરવામાં અન્ય કોઈ આરોપીઓ છે કે કેમ તે દિશામાં પોલીસ દ્વારા તપાસ do you?